ઓપરેશન સિંદૂરની સફળતા બાદ માંડવીમાં તિરંગા યાત્રા નીકળી. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ માંડવીમાં વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, કાઉન્સિલર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ શાહ, હેતલબેન સોનેજી, ચેતનભાઈ સોનેજી, માંડવી ભાજપ શહેર પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, માંડવી પોલીસ ઇન્સ્પેક્ટર, મામલતદાર વિનોદભાઈ ગોકલાણી તેમજ સત્સંગ આશ્રમથી સ્વામી દીપિતાનંદ તેમજ માંડવી બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ જોશી તથા અન્ય વહીવટી તંત્રના અધિકારીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રાનો પ્રારંભ માંડવી કાંઠા પાસેથી શ્યામજી કૃષ્ણ વર્માજીની પ્રતિમાને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ અન્ય પદાધિકારીઓ દ્વારા હારમાળા પહેરાવી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ માંડવી શહેરની મુખ્ય બજારોમાંથી યાત્રા પસાર થઈ હતી, જ્યાં ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારત દેશની ત્રણેય સૈન્યના જવાનો, નૌકાદળના જવાનો અને પોલીસ તંત્રને સલામી આપતા તેમનું સન્માન કર્યો હતો. અંતમાં યાત્રાનું સમાપન માંડવી મહિલા બાગ પાસે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને માળા પહેરાવી રાષ્ટ્રીય ગાન સાથે કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં માંડવી શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. સાથે સાથે શહેરીજનોમાં દેશભક્તિનો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
ઓપરેશન સિંદૂર પછી સમગ્ર ભારત વર્ષની અંદર સૈન્યના પરાક્રમને વધારવા માટે લોકો તિરંગો ધ્વજ લઈ અને ભારત માતાના જયકાર સાથે, વંદે માતરમના નારા સાથે સૈન્યના પરાક્રમને વધારવા માટે ગામે ગામ, શહેરે શહેર, મોલે મોલે, શેરીએ શેરીએ સૌ કોઈ નીકળે છે. આ સૈન્યએ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પરાક્રમ કરી બતાવ્યું અને આપણા ભારતીય ધ્વજની આન, બાન અને શાનમાં જે વધારો કર્યો છે, એના ઉત્સાહના ભાગરૂપે લોકો સૌ જોડાઈને એ તિરંગા યાત્રામાં નીકળે છે. એટલે આજે એ પૈકી આખા જિલ્લામાં બે દિવસ પહેલા યાત્રા યોજાઈ, આજે માંડવી શહેરમાં યાત્રા યોજાઈ છે. એમ દરેક શહેરોમાં, દરેક મોટા મોટા ગામોમાં લોકો પોતાની રીતે તિરંગા ધ્વજને ખૂબ આદર અને ભાવથી એની યાત્રામાં જોડાઈ અને દેશ પ્રત્યે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આગામી છવ્વીસ અથવા સત્યાવીસ, એમાંથી એક દિવસ નક્કી તારીખ હવે થશે, ત્યારે એ આપણા જિલ્લાનું પાટનગર ભુજ મધ્યે જ્યારે આવી રહ્યા છે, ત્યારે આપના માધ્યમથી હું સૌ દર્શક મિત્રોને કહેવા માંગુ છું કે આ સિંદૂર, ઓપરેશન સિંદૂર પછી વડાપ્રધાન શ્રી પ્રથમ વખત ગુજરાતમાં અને કચ્છમાં પધારી રહ્યા છે.
ત્યારે આપણે એને વધાવી, આપણે સૈન્યના પરાક્રમને પણ વધાવી અને સૈન્યનું નેતૃત્વ જે સક્ષમ, ધીર, ગંભીર અને વીર નેતૃત્વ એ કર્યું છે એને પણ વધારવા માટે આપણે સૌ કોઈ ભુજની અંદર એમને સાંભળવા, એમને મળવા, એમને રામ રામ કરવા માટે જરૂર આવે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ.
અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.